કેળવણીની તાત્વિક વિચારધારામાં તત્વચિંતકોએ અલગ અલગ જે પદ્ધતિઓ આપી છે એની ઉપર વાત કરીએ મિત્રો. આવો એક જોડકાવાળો પ્રશ્ન છે આપણી સામે. શું છે? જોડકાવાળો પ્રશ્ન. જો સોક્રેટિસ જે છે તો એણે શું કીધું ભાઈ? સોક્રેટિસ જે છે એણે પ્રશ્ન પદ્ધતિ આપી. પ્લેટો તો કે પ્લેટોએ જે છે એ સંવાદ પદ્ધતિ આપી, બરાબર? એરિસ્ટોટલ તો કે એણે આગમન નિગમન પદ્ધતિ આપી અને ફ્રોબેલ તો કે એણે રમત ગમત પદ્ધતિ આપી. જોઈએ આપણો આની અંદરમાંથી શું જવાબ આવે છે. પહેલાની સામે ડી કેટલામાં છે? 1, 2, 3 અને 4. અહીંયા નથી ભાઈ, એટલે આ નીકળી ગયો. ચાલો, બીજાની સામે સી કેટલામાં છે? અહીંયા છે અને અહીંયા છે, બરાબર? એટલે આ પણ નીકળી ગયું. ચાલો, હવે બે ઓપ્શન વધી આપણે. ત્રીજાની સામે એ, એવું ક્યાં છે? તો કે ભાઈ અહીંયા બી છે, એટલે આ નથી, આ પણ નીકળી ગયું. ત્રીજાની સામે શું થયું ભાઈ? તો કે એ, અને ચોથાની સામે તો કે બી, બરાબર? અહીંયા આપણો સાચો જવાબ જે છે આ આવે છે. આવા જ અલગ અલગ પ્રકારના પ્રશ્નો છે એને સોલ્વ કરવા માટે Eklavya Academy ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.